બિહાર વિધાનસભા ચૂંટણીની જવાબદારી સંભાળી રહેલા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે છઠ પૂજા નિમિત્તે સુરતની મુલાકાત લીધી હતી. ચૂંટણી પ્રચાર છોડીને ખાસ છઠ પૂજામાં સામેલ થવા સુરત આવેલા પાટીલે અહીં બિહારના લાખો લોકોની હાજરીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી નીતિશ કુમારના નેતૃત્વમાં એનડીએની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સાથે જ રાજકીય રણનીતિકાર પ્રશાંત કિશોરના સરકાર બનવાના દાવાને પણ સખત શબ્દોમાં ફગાવી દીધો હતો. બિહાર વિધાનસભા ચૂંટણી માટે કેન્દ્રીય સ્તરે મહત્વની જવાબદારી સોંપાયા બાદ સી આર પાટીલ બિહારમાં ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત હતા. જોકે છઠ પૂજાના મહાપર્વ નિમિત્તે તેઓ સુરત આવ્યા હતા, જ્યાં ડિંડોલી અને સચિન વિસ્તારમાં આયોજિત પૂજામાં તેમણે હાજરી આપી હતી. સુરત એવું શહેર છે જ્યાં બિહારના લાખો શ્રમિકો અને રહેવાસીઓ વસે છે. છઠ પૂજાનું આયોજન ખૂબ મોટા પાયે થાય છે. આ અવસરે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે બિહારના લોકો પ્રત્યે પોતાનો વિશ્વાસ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મને પૂર્ણ વિશ્વાસ છે કે છઠ મૈયાના આશીર્વાદ બિહારના લોકોને જરૂર મળશે. બિહાર વિકાસના માર્ગે આગળ વધવા માંગે છે અને છઠ પૂજામાં બિહારના લોકો માટે જરૂરથી આશીર્વાદ પ્રાપ્ત થશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી નીતિશ કુમારના નેતૃત્વમાં બિહારે પોતાની ગતિ પકડી છે અને એ જ ગતિમાં તે આગળ વધશે. નીતિશ કુમાર 10મી વખત મુખ્યમંત્રી બનવા જઈ રહ્યા છે. તેમને જીતાડવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સરકાર બનાવવા માટે આખા બિહારના લોકો દેશના કોઈ પણ ભાગમાં હોય એનડીએને સપોર્ટ કરવા માટે બિહાર પહોંચી રહ્યા છે. આપણો દેશ કદમથી કદમ મિલાવીને આગળ વધવા માટે બિહાર તૈયાર છે. બિહારના યુવાઓ અને બિહારની બહેનો આ માટે તૈયાર થઈ ગઈ છે. છઠ મૈયાના પૂજનમાં તેઓ આશીર્વાદ માંગી લે. બિહારમાં પોતાની પાર્ટી સરકાર બનાવવા જઈ રહી હોવાનું જે નિવેદન આપ્યું હતું તેના પર સી આર પાટીલે આકરો પલટવાર કર્યો હતો. પાટીલે કહ્યું કે ગુજરાતમાં પણ ઘણા લોકોએ કહ્યું હતું કે લખી લો, અમારી સરકાર બનવા જઈ રહી છે. માત્ર બોલવાથી કશું થતું નથી, તેની માટે કામ કરવું પડે છે. પાટીલે દ્રઢ વિશ્વાસ સાથે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને નીતિશ કુમારના નેતૃત્વમાં જે તે વિકાસ કાર્યો ચાલી રહ્યા છે, બહેનોને જોડવાનો પ્રયત્ન કરે છે અને જોડવાનો પ્રયાસ કરી રહ્યા, તેનાથી મને વિશ્વાસ છે કે બિહાર ફરી એક વખત એનડીએની ગવર્મેન્ટ બનાવશે. પાટીલનું આ નિવેદન સ્પષ્ટ સંકેત આપે છે કે ભાજપ જેડીયુ ગઠબંધન નીતિશ કુમારના 10મા કાર્યકાળ માટે સંપૂર્ણપણે આશ્વસ્ત છે. પ્રશાંત કિશોર જેવા રાજકીય ખેલાડીઓના દાવાઓને માત્ર હવામાં કરેલી વાતો માની રહ્યું છે.